akashvani સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચશે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે 30મી ઓગસ્ટે મહારાષ્ટ્રમાં મુંબઈ અને પાલઘરની મુલાકાત લઈને વિવિધ વિકાસકામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. હવામાન વિભાગે આવતીકાલે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. જમ્મુ અને કાશ્મીર વિધાનસભાની આગામી 25મી સપ્ટેમ્બરે યોજાનારી 26 બેઠકોની બીજા તબક્કાની ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પડ્યું છે. સરકારે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનને સ્વૈચ્છિક ધોરણે ઉમેદવારોની ઓળખ ચકાસવા માટે આધાર આધારિત પ્રમાણીકરણ કરવાની મંજૂરી આપી છે. ભારતીય હોકી રમતના દંતકથા સમાન દિગ્ગજ ખેલાડી મેજર ધ્યાનચંદના જન્મદિવસની આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. અને ગુજરાતમાં રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદમાં રમતવીરો અને વિવિધ કોચનો સન્માન કાર્યક્રમ આજે યોજાઈ ગયો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે 30મી ઓગસ્ટે મહારાષ્ટ્રમાં મુંબઈ અને પાલઘરની મુલાકાત લઈને વિવિધ વિકાસકામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે 11 વાગે મુંબઈના જીઓ વિશ્વ સંમેલન કેન્દ્રમાં યોજાનાર વૈશ્વિક નાણાં સંસ્થાઓની બેઠકમાં સંબોધન કરશે. ત્યારબાદ શ્રી મોદી પાલઘરમાં સિડકો મેદાન ખાતે વિવિધ વિકાસકામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ પાલઘરમાં 76,000 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા વધવાન બંદરનું ખાતમુહૂર્ત કરશે. સૂચિત બંદર પર મોટા કન્ટેનર સાથેના માલવાહક જહાજો માટેની ખાસ વ્યવસ્થા ઊભી થવાથી આ બંદર દેશના આર્થિક અને વેપાર ક્ષેત્રના વિકાસ માટે નોંધપાત્ર બની રહેશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી 1560 કરોડ રૂપિયાના ખર્ચના મત્સ્યોદ્યોગ ક્ષેત્રના 218 પ્રોજેક્ટનું ભૂમિપૂજન અને લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ દ્વારા રોજગારની અંદાજે 5 લાખથી વધુ તકોનું નિર્માણ થવાની સંભાવના છે. આ પ્રસંગે પ્રધાનમંત્રી narendra modi 360 કરોડ રૂપિયાના ખર્ચના જહાજ સંદેશાવ્યવહાર અને તેમને મદદરૂપ થનારી વ્યવસ્થાનો શુભારંભ કરાવશે. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે દેશની મહિલાઓને સમૃદ્ધ બનાવવા છેલ્લા 10 વર્ષમાં મહિલા કલ્યાણ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી કરવામાં આવી છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા સોશિયલ મીડિયા મંચ પર કરાયેલી પોસ્ટના પ્રતિભાવમાં પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું છે કે દેશની મહિલાઓ પ્રગતિ કરી શકે તે માટે શિક્ષણ, સામાજિક અને આર્થિક તેમજ રાજકીય ક્ષેત્રે સુનિશ્ચિત કાર્યવાહી કરાઈ રહી છે. હવામાન વિભાગે આવતીકાલે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. આજે રાજ્યમાં સૌથી વધુ 279 મિલીમીટર વરસાદ કચ્છના માંડવી તાલુકામાં નોંધાયો છે. આ ઉપરાંત મુન્દ્રા તાલુકામાં 185, દ્વારકામાં 133 અને અબડાસામાં 106 મિલીમીટર વરસાદ થયો છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી વરસાદની સ્થિતિની માહિતી મેળવી હતી અને કેન્દ્ર સરકાર તરફથી તમામ સહયોગની ખાતરી આપી છે.
દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે જામનગરમાં ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી વરસાદની સ્થિતિની સમીક્ષા કરી હતી. ત્યારબાદ તેમણે હેલિકોપ્ટર મારફતે દ્વારકાના વરસાદથી પ્રભાવિત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા ભારે વરસાદથી પ્રભાવિત અસરગ્રસ્ત જિલ્લાઓમાં રોગચાળો ફાટી ન નીકળે તે માટે અગમચેતીના પગલે આરોગ્ય ચકાસણી માટે અત્યાર સુધી કુલ 35 તબીબી ટુકડીઓ મોકલવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 3-4 દિવસથી શરૂ થઈ રહેલા વ્યાપક વરસાદને કારણે પશ્ચિમ રેલવેના વિવિધ વિભાગોમાં રેલ વ્યવહારને અસર થઈ છે. કેટલીક ટ્રેનો આજે રદ કરવામાં આવી છે, જ્યારે અન્ય ટ્રેનોને વૈકલ્પિક માર્ગે ચલાવવામાં આવી છે. રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા છેલ્લા 24 કલાકમાં 1985 લોકોને બચાવાયા છે અને 13,183 લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. જમ્મુ અને કાશ્મીર વિધાનસભાની આગામી 25મી સપ્ટેમ્બરે યોજાનારી 26 બેઠકોની બીજા તબક્કાની ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પડ્યું છે. આ તબક્કાની 26 બેઠકો માટે 5મી સપ્ટેમ્બર સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. છઠ્ઠીએ તેમની ચકાસણી કરાશે અને 25મી સપ્ટેમ્બરે મતદાન થશે. બંને તબક્કાની ચૂંટણીના પરિણામો આગામી 4થી ઓક્ટોબરે જાહેર થશે. દરમિયાન આગામી 18મી સપ્ટેમ્બરે યોજાનારી જમ્મુ અને કાશ્મીર વિધાનસભાની પહેલા તબક્કાની ચૂંટણી માટે 244 ઉમેદવારોના ઉમેદવારી પત્રો માન્ય ઠર્યા છે. ઉમેદવારી પત્રોની ચકાસણી વખતે 35 ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. આ પૈકી 23 ઉમેદવારી પત્રો કાશ્મીર ખીણના, જ્યારે 12 ઉમેદવારી પત્રો જમ્મુ વિભાગના છે. જોકે આવતીકાલે 30મી ઓગસ્ટ ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો છેલ્લો દિવસ હોવાથી પહેલા તબક્કાની ચૂંટણીમાં 26 બેઠકો માટે કેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં છે તે ચિત્ર આવતીકાલે સ્પષ્ટ થશે. દરમિયાન જમ્મુ વિભાગના વિધાનસભાની 3 તબક્કાની ચૂંટણી મુક્ત અને ન્યાયી રીતે યોજવા અર્ધલશ્કરી દળોની વધારાની 300 કંપનીઓ ગોઠવવામાં આવશે. જમ્મુ કથુઆ રેન્જના ડીઆઈજી શિવકુમાર શર્માએ જણાવ્યું હતું કે અર્ધલશ્કરી દળોના આ જવાનો જમ્મુ, કથુઆ અને સાંબા જિલ્લાઓમાં વિધાનસભાની ચૂંટણી દરમિયાન ચાંપતી નજર રાખશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સરકારે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનને સ્વૈચ્છિક ધોરણે ઉમેદવારોની ઓળખ ચકાસવા માટે આધાર આધારિત પ્રમાણીકરણ કરવાની મંજૂરી આપી છે. નોંધણી સમયે ઉપરાંત પરીક્ષાઓ અને ભરતીના વિવિધ તબક્કા દરમિયાન તેને મંજૂરી આપવામાં આવી છે. આ નિર્ણય પૂજા ખેડકરની કામચલાઉ ઉમેદવારી રદ કરવા અને તેની ઓળખની નકલ કરીને સિવિલ સર્વિસ પરીક્ષામાં છેતરપિંડી કરીને પાત્રતાની બહારના પ્રયાસો કરવા બદલ ભવિષ્યની તમામ પરીક્ષાઓમાંથી તેને બાકાત રાખવાના પગલે આપવામાં આવ્યો છે. ભારતીય હોકી રમતના દંતકથા સમાન દિગ્ગજ ખેલાડી મેજર ધ્યાનચંદના જન્મદિવસની આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે.
કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયા અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મેજર ધ્યાનચંદને ભાવભીની શ્રદ્ધાંજલિ આપીને દેશના રમતવીરોને રમતગમત દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી માંડવિયાએ દેશના નાગરિકોને દિવસના થોડાક સમય ફાળવીને પોતાને મનગમતી રમતમાં ભાગ લેવાનો અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે રમતગમત દ્વારા આરોગ્ય અને ફિટનેસ મેળવી શકાય છે અને તંદુરસ્ત નાગરિક દ્વારા તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય છે. દેશભરમાં વિવિધ કાર્યક્રમો દ્વારા રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવી છે. ગુજરાતમાં રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદમાં ગુજરાતના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવેલા રમતવીરો અને વિવિધ કોચનો સન્માન કાર્યક્રમ આજે યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવી ચૂકેલા તેજસ બાકરે, વરજંગવાળા, એન્થોની જોસેફ સહિતના રમતવીરો અને કોચનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતના સૌપ્રથમ ચેસ ગ્રાન્ડ માસ્ટર તેજસ બાકરેને જીવન ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારત અને દક્ષિણ આફ્રિકાના નૌકાદળના જવાનો વચ્ચે સહકાર મજબૂત બનાવવા દિલ્હીમાં 12મા દોરની વાટાઘાટો યોજાઈ ગઈ. ભારતીય નૌકાદળના રિયર એડમિરલ નિર્ભય બાપના અને દક્ષિણ આફ્રિકાના નૌકાદળના ઉચ્ચ અધિકારી ડેવિડ મખોન્તોના અધ્યક્ષપદે 2 દિવસ માટે યોજાયેલી આ વાટાઘાટોમાં બંને દેશોના નૌકાદળો વચ્ચેનો સહકાર વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ. આ ચર્ચામાં પ્રત્યક્ષ કામગીરીમાં સુધારો તેમજ માહિતીનું આદાન પ્રદાનના મુદ્દાઓ કેન્દ્રમાં રહ્યા હતા. ભારત અને ઇઝરાયેલે દ્વિપક્ષીય સહકાર વધારવા અને મધ્ય પૂર્વ એશિયામાં હાલની પરિસ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરી છે. વિદેશમંત્રી એસ જયશંકરે ભારતની મુલાકાતે આવેલા ઇઝરાયેલના ડાયરેક્ટર જનરલ યાકોવ બ્લિટસ્ટીન સાથે આજે દિલ્હીમાં દ્વિપક્ષીય વાતચીત કરી હતી. નવી દિલ્હીમાં એસોચેમ પર્યાવરણ અને કાર્બન પરિષદ આજે યોજાઈ ગઈ. કેન્દ્રીય પર્યાવરણ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે આ પરિષદનું ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન સત્રમાં તેમણે કહ્યું કે આબોહવામાં પરિવર્તન એ વૈશ્વિક સમસ્યા બની છે, ત્યારે કેન્દ્ર સરકારે તેની અસરોથી દેશને બચાવવા ઘણા પગલાં લીધા છે. તેમણે કહ્યું કે સમગ્ર વિશ્વના પર્યાવરણ ઉપર અસર કરનારી આ સમસ્યાનો ઉકેલ મેળવવા સઘન પ્રયાસોની તાતી જરૂર છે. તેમણે કહ્યું કે દેશમાં પર્યાવરણને લગતી સમસ્યા ઉકેલવા ઉદ્યોગો અને અન્ય ક્ષેત્રોને જરૂરી સમર્થન આપવા કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આજની આ પરિષદમાં દેશભરના ઉદ્યોગો તેમજ પર્યાવરણ અને સંશોધન સંસ્થાના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક આજે નવી દિલ્હીમાં પક્ષના વડામથકે યોજાશે. પ્રધાનમંત્રી narendra modi, પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પક્ષના વરિષ્ઠ અગ્રણીઓ આ બેઠકમાં ભાગ લેશે. આ બેઠકમાં હરિયાણા વિધાનસભાની આગામી ચૂંટણી માટેના ઉમેદવારોની યાદીને આખરી ઓપ અપાય તેવી શક્યતા છે. દરમિયાન હરિયાણા પ્રદેશ ભાજપની મુખ્ય સમિતિની બેઠક આજે બપોરે દિલ્હીમાં યોજાઈ ગઈ. શ્રી જેપી નડ્ડાના નિવાસસ્થાને યોજાયેલી આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી amit shah સહિત પક્ષના વરિષ્ઠ આગેવાનોએ ભાગ લીધો હતો.
હોકી ઇન્ડિયાએ 8 સપ્ટેમ્બરથી 17 સપ્ટેમ્બર સુધી ચીનના હુલુનબુર ખાતે રમાનારી પ્રતિષ્ઠિત એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી માટે 18 સભ્યોની ભારતીય પુરુષ હોકી ટીમ જાહેર કરી છે. આ ટુર્નામેન્ટમાં એશિયાના ટોચના હોકી રમતા દેશના ભારત, કોરિયા, મલેશિયા, પાકિસ્તાન, જાપાન અને યજમાન ચીન એકબીજા સામે ટક્કર લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે 30મી ઓગસ્ટે મહારાષ્ટ્રમાં મુંબઈ અને પાલઘરની મુલાકાત લઈને વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. હવામાન વિભાગે આવતીકાલે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. જમ્મુ અને કાશ્મીર વિધાનસભાની આગામી 25મી સપ્ટેમ્બરે યોજાનારી 26 બેઠકોની બીજા તબક્કાની ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પડ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.